નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ ભાગ પહેલો રજૂ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, આમાં એવા શબ્દ સમૂહો પૂછવામાં આવશે જે ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલા છે અને ખૂબ જ અગત્યના છે. ચાલો જોઈએ. અઘરું કામ કરવાની જવાબદારી એટલે બીડું. અંગૂઠા પાસેની પહેલી આંગળી એટલે તર્જની. જેની જોડ નથી તેવું અજોડ અથવા તો અદ્વિતીય અથવા તો અનન્ય. જેનો નાશ ન થાય તેવું અટલ અથવા તો અવિનાશી. નિરાધાર બાળકોને રહેવાનું સ્થળ એટલે અનાથાશ્રમ. પછી જન્મેલું એટલે કે નાનો ભાઈ, એના માટે વપરાય છે અનુજ. ઉપમા આપી ન શકાય તેવું એટલે અનુપમ. અનિયમિત મુદતે બહાર પડતો પત્ર એટલે અનિયતકાલિક. ભોજન વિતરણ માટેની જગ્યા અન્નક્ષેત્ર. જેના લગ્ન થયા નથી તે અપરિણિત. મિત્રો, આ હતો શબ્દ સમૂહ માટે એક શબ્દ ભાગ પહેલો. મિત્રો, Gujarati Grammar વિશેના આવા બીજા અન્ય વિડીયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને subscribe કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને હજુ પણ શબ્દ સમૂહ માટે એક શબ્દના આવા બીજા વિડીયો આ જ ચેનલ પર મૂકવામાં આવશે જે ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ છે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.